હાલો પોપટ ધારસી, તું વારંવાર મને કેમ કહે છે કે મારી બાયડી છે, તારે જવાબ દેવો પડશે? તો મેં મને તું કેદી હોંપવા આવ્યો કે હાલે મારી બાયડીને અહીંયા રાખ એમ? કેદી હોંપવા આવ્યો? હોંપવા આવ્યો હોય એને પણ લેતો તો આવ્યો કે એટલા જણા અમે હોંપવા આવ્યા હતા અને તારી મારી બાયડીને મેં અહીંયા ધકુડી તને હોંપી, એને લેતો આવ. નકર તું ચાર જણા લઈને, એક કોક તારો મામો હતો, એક લોંદિયાનો વલ્લભનું એકનું જ નામ આવડે છે, એક બીજો અહીંયા બપાડાના પાટિયાવાળો હતો, શારેને મેં તને હોંપેલ છે કે આ ભાઈ શારે તમે લઈ જાઓ અને એની દેવીએ લઈ જજો. તો તારી દેવીએ લઈ ગયા કે નથી લઈ ગયા એ મને ખબર નથી, પણ એ ચાર મોરું હયા હકીકત છે, ચાર જણા હકીકત છે. મારી પાસેથી મોટર બંધાવીને તું લઈને વયો ગયેલો છો, પછી મને તું ક્યાંથી હોંપવા આવ્યો? તું હોંપવા આવ્યો હોય તો તારા માણા લેતો આય. એ ભાઈ કે આને હું લઈને આવ્યો તો ને તને હોંપી. નકર અધેવાડાવાળા પોપટિયા તું, પાલતાણાવાળા બ્રાહ્મબીજલ તું, ગીલુડા તું, એ બધાય ત્રણે પાસે માંગણી તો મારી છે. તમે શું મારી પાસે માંગો? હારી ગયેલો ગીલુડો છે તો મારી પાસે હારી ગયેલો છે. હે ભાઈ, તો ત્રણ દાન દેવીએ હું લઈ ગયેલી છું, તું નથી લઈ ગયો. તો એ કહાનીની તો મને ખબર છે કે ગીલુડો ચી બાબત હાર્યો છે, એ મારે જવાબ લેવાનો છે, તારે નથી લેવાનો. તારે લેવો હોય, તને વેસવા આવી હોય, વેચતી હોય તને તો જાય એની પાસે જવાબ લેવો કે ભાઈ મને મેં એટલા લાખમાં વેચતી તારી સોડી લીધેલી છે, એમ તો કે કે મેં એટલા લાખમાં જીલુડા આગળથી સોડી તારી લીધેલી છે, કે જીલુડાએ બાયડીનો સોદો કરેલો છે, એ તું ના જા, મને ન કે. અને હું તો નકર તમને ત્રણેયને છોડવાની તો નથી. એમાં આ બ્રાહ્મ બીજલને એને મારી ભોજ ખવડાવું એને મૂકવાનો નથી. મારા મોઢામાં દશામાનો દોરો છે ને મારે ગાળ બોલવી પડે. તું મને વીડિયા મોકલતો નહીં, મને વીડિયા મોકલી તને કાંઈ ફાયદો નહીં મળે. નકર મારી સોડીનો ન્યાય તો મારે જોતો જ છે. અભરામ બીજલ એમ કહે કે મારું કોઈએ બંધ નથી કર્યું. પમદી તે વીડિયો અભરામ બીજલ ચડાવ્યો, તરત તે કાઢી નાખ્યો. તે કાઢી નાખ્યો તો ભલે કાઢી નાખ્યો, પણ તારી મુનીની ભોજ તો તને ખવડાવવાની જ છે. તારી મુની, તારા છોકરા બધાય થઈને તમે મળી અને મારી સોડીને મારી નાખી. તો મારી સોડીનો જવાબ તો હું અભરામમાં તારી પાસે લઈશ જ તે. પણ પોપટિયા, તું મારી આગળ વારંવાર માંગણી ન કર. તારો લાભુડો તું ને અબ્રાહ્મો તઈને જે આ બ્રાહ્મ્યની પેઢીએ ગયા છો, કાંઈ હું એ તને નતો આ બ્રાહ્મ્યની પેઢીએ બોલાવ્યો કે પોપટિયા હાલ તું મારી સોડીનો વખો પાડ. તમે ક્યાં નિર્ણય ત્રણે ભેગા થઈને તમને તમે ગયા છો અને ક્યાં નિર્ણય તમે મારી સોડીને મરાવી છે ત્રણે થઈને, એ મને ખબર નથી. પણ આ જવાબ ગીલું નાખું, અભરામ બીજલ, પોપટ ધારસી, તું ગમે તેટલું બોલીશ પણ કોઈ મેં તને તો આપી નથી જ તે, અને તે મને કાંઈ રૂપિયો આઠાના આપ્યો નથી. તું તારા ચાર જણા મારે અહીંયા વડોદરામાંથી લઈ ગયા છો, એવા ચાર જણા જેવા લઈ ગયા એવા કોઈ તમે મૂકવા આવ્યો નથી. હા, નકર તું ચાર જણાને લઈને મૂકવા આવ્યો હોય તો એ ચારેને લેતો હોય કે એ ભાઈ આ ચારેને હું લઈને તારી પાસે મૂકી ગઈ છું. બીજું બાકી આગળ પાછળ ન તું બોલતો. અને આ નાચ તમે આનો ઇન્સાફ કરો. આ ખોટો માથા મારી રહ્યો છે મારી હારે. એને જ્યાં માંગવાનું હોય ના માંગે ને એ તો અબ્રામ બીજલની પેઢીએ ઈ ને લાભુડો ને એ ત્રણે ગયા હતા. એમાં હું જાણતી નથી કેટલું સંગીતાનું ખાઈ ગયા છે, હું છે હું નથી જાણતી. મને પચીસ હજારનો કાયદો કર્યો તો એ ખબર છે. કાલે અબ્રામ બીજલ કહેતો કે મને સંગીતાએ કીધું છે કે હું બધું તારું પોપટિયા ખાઈ ગઈ છું, મારી પાસે તારા છોકરા છે, તું તારા છોકરા લઈ જા. બાકી મેં સાંભળ્યું અબ્રામ બીજલના મોઢે, એ હું મારી નાત તમને જણાવું છું. માના માતર સંગીતા વાત કરતેલી તો અબ્રામ બીજલને બધી જાણની અબ્રામ બીજલને ખબર છે મારી નાત, મને કાંઈ ખબર નથી આમાં, એ જાણે છે એ. તો આ અબ્રામ બીજલ એમ કહે છે કે મારું બધે ચાલુ છે, તમે આવું બધું પેટમાં રાખીને એને ખાવા પીવા દેતા હોય તો સોગઠ હેમાળાના દીકરા તમારી વાહે રે ભાઈ, મારી સોડીનો ન્યાય દેવરાવો. અબ્રામ એમ કહે છે કે મારે ઘરે બધા ખાય છે એટલે હું તમને દેવસા દઉં છું.